રાયોટીંગના ગુનામાં વોન્ટેડ બે ઈસમોને ગોવાલી ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા તથા વોન્ટેડ તેમજ પેરોલ જમ્પના આરોપીને ઝડપી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમ પી વાળાનાઓએ એલસીબીના અધિકારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનામાં નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીની માહિતી એકત્રિત કરી આરોપી શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ હોય, તે અન્વયે police sub inspector M M Rathod, L C B ભરૂચની ટીમ ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીદારથી ખાનગી બાતમી મળી કે ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપીકો કલમ એકસો તેતાલીસ, એકસો સડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો ચોવીસ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબના ગુનાના કામના નાસતા ફરતા આરોપી મિતેશભાઈ જગદીશભાઈ ઠાકોર તથા દીપક ઉર્ફે દીપો મનહરભાઈ ઠાકોર, બંને રહેવાસી ઝઘડિયાના, પોતાના ઘરે હાજર છે. જેમાં મિતેશભાઈએ શરીરે બ્લુ કલરનું ટી શર્ટ તથા કમરે બ્લેક કલરનું નાઇટ પેન્ટ પહેરેલ છે તથા દીપકભાઈએ ક્રીમ કલરનું ટી શર્ટ અને રાખોડી કલરનું નાઇટ પેન્ટ પહેરેલું છે. જે મળેલ બાતમીના આધારે ઝઘડિયા પોલીસ સ્ટેશનના રાયોટિંગ ગુનાના વોન્ટેડ આરોપી મિતેશ ઠાકોર તેમજ દીપક ઉર્ફે દીપો મનહરભાઈ ઠાકોર તેઓના ઘરેથી પકડી લઈ સીઆરપીસીની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ સમગ્ર કામગીરીમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.